ગુજરાતમાં ફરી એકવાર વરસાદનું જોર વધ્યું છે. આગામી 7 દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અનેક વિસ્તારોમાં ચોમાસા જેવો જ વરસાદ પડી રહ્યો છે, ત્યારે હાલ કાગડોળે ચોમાસાની રાહ જોઈ રહેલા ખેડૂતોના મનમાં સવાલ ઊભા થઈ રહ્યા છે કે આ વરસાદમાં વાવણી કરવી જોઈએ કે નહીં? સામાન્ય રીતે એવું હોય છે કે મુંબઈ ચોમાસું પહોંચ્યા બાદ 7 દિવસની અંદર ગુજરાતમાં ચોમાસું પહોંચી જતું હોય છે, તો આ વખતે કેમ હજુ પણ ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી નથી થઈ? નમસ્કાર, હું છું મમતા ગઢવી અને ગુજરાતથી ચોમાસું કેટલું દૂર છે અને કયા વિસ્તારમાં ભારે વરસાદની આગાહી છે તેના વિશે વાત કરીએ Vaat Gujarati પર. કેરળમાં આ વર્ષે 8 દિવસ વહેલા ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે. કેરળમાં ચોમાસું બેસવાની સત્તાવાર તારીખ 1 જૂન છે, પરંતુ અનુકૂળ વાતાવરણના કારણે આ વર્ષે મે મહિનાની શરૂઆતમાં જ હવામાન વિભાગે આગાહી કરી હતી કે 27 મે આસપાસ કેરળમાં ચોમાસું પહોંચશે, પરંતુ હવામાન વિભાગે જે તારીખ જાહેર કરી હતી તેના કરતાં પણ ચોમાસાની વહેલી શરૂઆત થઈ ગઈ છે અને આગામી દિવસોમાં હવે ચોમાસું આગળ વધે તેવી અનુકૂળ સ્થિતિઓ પણ સર્જાઈ હતી. જોકે અરબી સમુદ્રમાં આ સમય પહેલા જ એક વરસાદી સિસ્ટમ સર્જાઈ અને તે ડિપ્રેશનમાં ફેરવાઈ ગઈ હતી. તેના કારણે ભારતના પશ્ચિમના દરિયાકાંઠા પર અનેક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પણ થયો હતો. બાદમાં મુંબઈમાં ચોમાસાની એન્ટ્રી થઈ. સામાન્ય સંજોગોમાં કેરળમાં ચોમાસું પહોંચ્યા બાદ 15 દિવસમાં પણ ગુજરાતમાં ચોમાસું પહોંચી જતું હોય છે અને એમાં પણ મહારાષ્ટ્ર અને ખાસ કરીને મુંબઈમાં ચોમાસાની શરૂઆત થાય એટલે એકાદ અઠવાડિયા બાદ સ્થિતિ સામાન્ય રહે તો ચોમાસું ગુજરાતમાં પણ પહોંચી જતું હોય છે. રાજ્યમાં દક્ષિણ ગુજરાતથી ચોમાસાની શરૂઆત થાય છે. ગુજરાતમાં ચોમાસું પહોંચવાની સત્તાવાર તારીખ 15 જૂન છે અને તેની આસપાસ ચોમાસાની શરૂઆત થઈ જતી હોય છે. આ વર્ષે કેરળમાં ચોમાસું વહેલું શરૂ થયું છે એટલે ગુજરાતમાં પણ ચોમાસું વહેલું પહોંચે એવી શક્યતા હતી. પરેશ ગોસ્વામીએ ગુજરાતમાં 15 જૂન બાદ જ ચોમાસું પહોંચશે એવી શક્યતા વ્યક્ત કરી છે, અથવા તો તેનાથી પણ 2-5 દિવસ ચોમાસું મોડું પહોંચી શકે છે. પરેશ ગોસ્વામીના જણાવ્યા મુજબ મહારાષ્ટ્રમાં ચોમાસાની એન્ટ્રી થતાની સાથે ત્યાં મોન્સૂન બ્રેકની સ્થિતિ સર્જાઈ છે, એટલે કે હવે ગુજરાતમાં 18થી 22 જૂન આસપાસ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં વાવણી લાયક વરસાદ થશે, જ્યારે ઉત્તર ગુજરાત અને કચ્છમાં 25 જૂનથી લઈને 5 જુલાઈ સુધીમાં વાવણી લાયક વરસાદ થવાની શક્યતા છે.
ખેડૂતોને વાવણીને લઈને તેમણે સલાહ આપી હતી કે જો પિયતની વ્યવસ્થા હોય તો જ હાલ ખેડૂતોએ વાવણી કરવી જોઈએ. આ ઉપરાંત ટૂંકા ગાળાની મગફળી આ પ્રિમોન્સૂન વરસાદમાં વાવી શકાય, પરંતુ લાંબા ગાળાની મગફળી અને કપાસ ચોમાસાની સત્તાવાર એન્ટ્રી થાય તે બાદ જ વાવવા માટે સલાહ આપી છે. જોકે હાલ ગુજરાતમાં ચોમાસું નજીક આવતા વરસાદનું જોર પણ વધ્યું છે. ગુજરાતમાં આગામી 10 જૂન સુધી મોટાભાગના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. કયા વિસ્તારમાં વરસાદની શક્યતા છે તેના વિશે વિગતે વાત કરીએ તો 5 અને 6 જૂનના રોજ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ખેડા, પંચમહાલ, દાહોદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લાના અમુક વિસ્તારમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, રાજકોટ, બોટાદ, દેવભૂમિ દ્વારકા, જૂનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ જિલ્લાના કેટલાક વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. 7 જૂનના રોજ રાજકોટ, જૂનાગઢ, અમરેલી, બોટાદ, ભાવનગર, ગીર સોમનાથ, આણંદ, ખેડા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે પણ વરસાદની આગાહી છે. જો 8 અને 9 જૂનની વાત કરીએ તો 8 અને 9 જૂને અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ સહિતના કેટલાક સ્થળોએ ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા છે. આ ઉપરાંત 10 જૂનના રોજ વલસાડ, ડાંગ, નવસારી, ભાવનગર અને અમરેલી જિલ્લાના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી છે. આગામી સમયમાં ગુજરાતમાં કોઈ વાવાઝોડું આવશે કે કેમ તેના વિશે વાત કરીએ તો ગુજરાત તરફથી વાવાઝોડાનો ખતરો હાલ ટળી ગયો હોય એવી સ્થિતિ દેખાઈ રહી છે. ગુજરાતમાં વાવાઝોડું આવશે કે કેમ તેના વિશે વાત કરીએ તો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીના જણાવ્યા અનુસાર રાજ્યમાં આગામી દિવસોમાં કોઈ વાવાઝોડું આવવાની શક્યતા નહિવત છે. સાથે જ ખેડૂતો માટે આ વર્ષ ખૂબ જ સારું રહેશે એવી આશા પણ તેમણે વ્યક્ત કરી છે. તો અત્યારે બસ આટલું. હવામાનને લઈને દરેક અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું Vaat Gujarati પર.